યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બળાસ્કાર વિદ બોક્સોનો ગુનો દાખલ થયેલો છે આમાં બનાવમાં ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ નવ મહિના છે અને ભોગ બનનાર જે છે બારમા ધોરણમાં ભણતા હતા ભોગબનનાર જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જ હતા આ સ્કૂલ વાનના ડ્રાઈવર સૈફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વિડીયો પણ બનાવતા હતા આ દુષ્કર્મના વિડીયોને ઘરવાળાએ જોતા એમને ખબર પડે અને એમને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવે તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બી એનએસની કલમ ચોસઠ દો એમ કલમ એટી સેવન કલમ વન થર્ટી સેવન ટુ આઈટી એક્ટની કલમ છાસઠ ઈ અને પોક્સો એક્ટની કલમ ચાર છ અને બાર એટલો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સેફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે

લગ્નની લાલચ આપી હતી એમના માટે જ બીએનએસ ની કલમ 87 લગાવવામાં આવી છે અને ખાસ કરીને તેમના પેરેન્ટ્સ વિડિયો જોયો તો વિડિયો એમની પાસે કેમ દેખાતી કેની પાસે પણ હતો વિડિયો આવો બનાવેલો હતો દીકરીના ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ મારફતે આરોપી જે છે એમને વિડીયો મોકલેલ હતા અને આ વિડીયો જોતા એમના ઘરવાળાને ખબર પડી સર કેટલા સમયથી સાથે આવ્યો

હોટેલના રજીસ્ટર ચેક કરવામાં આવશે ત્યાં કોઈ આઈડી પ્રોવાઇડ કરવામાં આવી છે અને ખોટી આઈડી પ્રોવાઇડ કરવામાં આવેલ હોય તો ફરિયાદી જે છે હોટેલમાં ચેક-ઇન करणार એમના ઉપર કાર્યવાહી કરવામાં નાની ઉંમરના બાળકને અગર ત્યાં પ્રવેશ આપ્યો છે તો માલિક ઉપર કાર્યવાહી કરવામાં આવશે સ્કૂલના બીજા સન્ડેના દિવસોમાં એમને ઓપ્શનલ ક્લાસીસ હોય છે તો સન્ડેના દિવસોમાં આ બનાવ બન્યા છે આરોપીએ કઈ ધમકી આપી હતી દીકરી વિડીયો વાયરલ કરવાની ધમકી આરોપી દ્વારા આપવામાં આવી હતી